વલસાડ ખાતે ઘણા બધા બાપ્પાના આપણે દર્શન કર્યા, ત્યારે અત્યારે હું આવી પહોંચી છું રામવાડી ખાતે શ્રી વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા, જ્યાં આપણે જોઈએ કે શ્રી મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ ઉજ્જૈનની પ્રતિકૃતિ અહીંયા બનાવવામાં આવી છે. વાત કરીશું મંડળના સભ્યો સાથે. જી, આપનું નામ?
ઉદય માંગીલાલ માલી.
ઉદયભાઈ, ઉજ્જૈન મહાકાલેશ્વર જે બનાવ્યું છે એ કઈ રીતના વિચાર આવ્યો?
વિચારમાં એવું છે કે અમે ગયા વર્ષે અમારું પહેલું જ વર્ષ હતું અને અમે પહેલા જ વર્ષે અમે કેદારનાથના દર્શન કરાવ્યા હતા. ત્યારે જ અમે અમારા મંડળ થ્રુ અમે વિચાર કર્યો છે કે અમે પૂરા વલસાડ વાસીઓ કે બહારથી જે કોઈ પણ આવે છે તેમને અમે બાર વર્ષમાં બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવશું.
અચ્છા, એટલે બાર વર્ષ સુધી આપણી મંડળની થીમ જ્યોતિર્લિંગો પર રહેશે.
યસ, બધા જ્યોતિર્લિંગ જ રહેશે.
અને આજે તમે બનાવ્યું, કઈ રીતના ડેકોરેશન ને બધા મંડળના સભ્યો કેવી રીતે કર્યું તમે આખું?
અમે જે મંડળના સભ્યો છે સાત આઠ દસેક જણા છે અમે, અને સાત આઠ લેડીસો છે, તે અમે બધે આજે દેખાય છે ઉપર તે પૂરેપૂરું અમે થર્મોકોલનું અમે અમારા હાથે જ બનાવ્યું છે.
જી જી હા, બધાએ હાથે જ બનાવ્યું છે.
યસ, મંદિરમાં ખાલી રેડીમેડમાં આજે બેનર છે તે જ રેડીમેડ છે, બીજું બધું અમારે હાથની જ કારીગરી છે.
બરાબર.
યસ,
જી, આપનું નામ?
મોહિત ગાંધી.
મોહિત, જણાવશો અમને કે વલસાડની જનતાનો કેવો સહયોગ મળે છે? મંડળના તો તમામ સભ્યો, બહેનો પણ છે અહીંયા, અને જોઈએ છે કે દરરોજ ખૂબ જ ઉત્સાહપૂર્વક અહીંયા બધા સેવા પણ આપતા હોય છે. ત્યારે બાપ્પાની સ્થાપના, મહાકાલેશ્વરજીની પણ અહીંયા પ્રતિકૃતિ છે, એ સિવાય બીજા કયા કયા કાર્યક્રમો છે?
કાર્યક્રમોમાં તો અત્યારે કાલે જ ભજન કર્યા છે, પછી બસમાં આરતી થશે લાસ્ટ ડે, last day last day શુક્રવારે.
જી, છેલ્લે દિવસે છે ભસ્મ આરતી, એટલે કે શુક્રવારે.
ઓકે,
બરાબર. તમારા દિશા ન્યૂઝના માધ્યમ થકી તમે ભસ્મ આરતી માટે કંઈક સંદેશો આપવા માંગશો?
ટુડે
જી
ભસ્મ આરતી માટે તો સંદેશો અમે આજે નહીં તો કાલે અમે ડિક્લેર કરી દઈશું.
જી જી
અમારા ઇન્સ્ટાગ્રામ પેજ પર અમે લાઈવ પણ કરવાના છે કે જે કોઈ નહીં આવી શકતા એવું કંઈ હોય તે લાઈવ પણ જોઈ શકશે.
બરાબર, દર્શન કરી શકે છે. જી, બહેનો પણ છે અત્યારે આપણી સાથે. જી, કઈ રીતની સેવા તમે આપો છો અહીંયા?
અમે સવારે આવી જઈએ છીએ, બધું કાર્યક્રમ જે બી હોય તે અમે બધું કરીએ છીએ. મહાકાલનું જે આ શૃંગાર હોય કે પછી કઈ બી વસ્તુ હોય, એ એમાં બધું અમે સાથ સહકાર આપીએ છીએ.
બરાબર. શું કહેશો તમે, આજે સાક્ષાત મહાકાલેશ્વરને વલસાડના આંગણે તમે લઈ આવ્યા છો?
હવે એ જ બધાને દર્શકોને એ જ કહીએ છીએ કે કોઈ ઉજ્જૈન જઈ નથી શકતું, કોઈને હેલ્થના લીધે, કોઈ પૈસાના લીધે, એમ બધા કોઈ જઈ નથી શકતું, કોઈ વડીલ હોય તે નથી જઈ શકતા.
જઈ ન શકે.
તો અમારો નિર્દેશ એ જ છે કે અહીંયા આવીને દર્શન કરે અને લાભ લે એમ.
જી જી, તો ચાલો, વલસાડની જનતા અને જે લોકો Disha News જોઈ રહ્યા છે વલસાડની બહારથી, એ તમામને ઉજ્જૈન મહાકાલેશ્વરના દર્શન આપણે અહીંયાથી હું કરાવીશ. મંડળના સભ્યો સાથે આપણે અંદર જઈએ છીએ. દર્શનાર્થીઓની ભીડ અહીંયા આખો દિવસ દરમિયાન જ રહે છે. મોહિત, અત્યાર સુધી કેટલા દર્શનાર્થીઓ લાભ લીધો હશે?
લગભગ રોજના ત્રણ હજાર.
રોજના ત્રણ ચાર હજાર. ખૂબ જ સરસ વાત છે ને. તમે જોઈ શકો છો કે આખી જે પ્રતિકૃતિ છે સાક્ષાત ઉજ્જૈન મહાકાલેશ્વર દાદાના અહીંયાથી આપણે દર્શન કરીશું. આપણે હવે અહીંયાથી સીધા અંદર જશું.
આપણે આવી ગયા છે ઉજ્જૈનના મહાકાલેશ્વર દાદા પાસે. અહીંયાથી આપ દર્શન કરી શકો છો. ખૂબ જ સુંદર મોહિત, તમારા મંડળના તમામ સભ્યોએ, ઉદયભાઈ, તમે લોકોએ ખૂબ જ મહેનત કરી છે અને બાપાના દર્શન, નાના બાળકો પણ અત્યારે મહાકાલેશ્વરજીને ધૂપ કરી રહ્યા છે. બાપાની મૂર્તિને આપણે દર્શન કરીશું. ખૂબ જ સુંદર અહીંયા પૂજાની જે મૂર્તિ છે એની સાથે I think નાના બાળકોએ ક્લેમાંથી બનાવેલા છે. ઉદયભાઈ, આ ગણપતિ કોણ મૂકી ગયું અહીંયા?
ગણપતિ અમારા જ છોકરાઓ છે, તે લોકોએ જાતે રાતે બનાવે છે.
હા હા, અરે વાહ, ખૂબ જ સરસ ક્લેમાંથી બનાવ્યા છે.
યસ, ક્લે વાળા.
ખૂબ જ સુંદર બાલ ગણેશ નાના નાના બાળકો દ્વારા બનાવવામાં આવ્યા છે. સ્વયંસેવક ભાઈ પણ અહીંયા ઉભા છે જે સેવા આપી રહ્યા છે
એ ભાઈ ચોવીસ કલાક અહીંયા રહે છે.
ચોવીસ કલાક. ભાઈ, શું કહેશો, દાદાની સેવા અહીંયા તમે કરો છો ત્યારે
સેવામાં ચોવીસ કલાક અહીંયા.
ચોવીસ કલાક અહીંયા?
હા, સેવા કરવાની, સાફ સફાઈ કરવાની, આ દીવાબત્તી કરવાની.
બરાબર. કેવું લાગે છે દાદાની સેવા કરીને
ફાઇન લાગે, દસ દિવસ કાલ નીકળી જાય ખબર નહીં પડે.
અને મહાકાલેશ્વરજીના સાનિધ્યમાં?
હા, સારું.
જી, આપણે હવે અહીંયાથી દર્શન કર્યા, બહાર જઈશું આપણે. લાંબી લાંબી કતાર છે દર્શનાર્થીઓની અહીંયા. નાના બાળકો અહીંયા છે. ગણપતિ બાપ્પા મોર્યા ને હર હર મહાદેવ. અરે વાહ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ, ગણપતિ બાપ્પા મોર્યા. કોણે શીખવાડ્યું આ તમને?
અંકલે.
અંકલે શીખવાડ્યું. રોજ આવો છો અહીંયા?
હા,
કેવું લાગે છે મહાકાલેશ્વરજીના દર્શન રોજ કરો તમે?
સારું સારું.
શું કહેશો? ગણપતિ બાપ્પા મોર્યા, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
અરે વાહ, ખૂબ જ સરસ. નાના બાળકો પણ અહીંયાથી સેવા આપી રહ્યા છે અને જેટલા દર્શનાર્થીઓ આવે છે એ બધાને અહીંયાથી ભગવાનનો જે આપણે કહેવાય કે ચાંદલો કરે છે અને ખૂબ જ આટલી નાની ઉંમરથી એ લોકોમાં જે ધર્મની ભાવના આપણે જોઈએ છે, પ્રશંસનીય છે.
વલસાડ વાસીઓને મારે જણાવવાનું એ જ છે કે જો તમે લાઈવ દર્શન જોવા માંગતા હો ભસ્મ આરતીના, તો અમારા મંડળનું ઇન્સ્ટાગ્રામ પર પેજ છે, તેને હંડ્રેડ પર્સન્ટ તમારે ફોલો કરવાનું રહેશે, તો જ તમે નિહાળી શકશો.
ઉદયભાઈ, એકવાર આપણા પેજનું જે આઈડી છે એ જરાક દર્શકોને કહી દેશો.
શ્રી વિઘ્નહર્તા રામવાડી વલસાડ.
શ્રી વિઘ્નહર્તા રામવાડી વલસાડ, આ ઇન્સ્ટા આઈડી છે મંડળનું. અને અહીંયાથી દર્શક મિત્રો, એકવાર તમને સરનામું જણાવી દઉં, આમ તો બધા જાણે જ છે, વલસાડના આઝાદ ચોક ખાતે તમારે આવવાનું છે. આઝાદ ચોકથી તમે જે સીધા આવો છો રામવાડી પાસે, રામવાડી પાસે આવીને સીધા તમને ઉજ્જૈન મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન થશે. તમામે તમામ મંડળોનો વલસાડની જનતા વતી હું આભાર માનું છું કે ઘર બેઠા આજે ઉજ્જૈન મહાકાલેશ્વરના દર્શન આપણને કરાવ્યા છે. જે લોકો ત્યાં સુધી જઈ નથી શકતા, વડીલો છે, માંદગીમાં હોય છે કે આર્થિક પરિસ્થિતિ નબળી હોય, એ લોકો જઈ ન શકે, તો એમની માટે અહીંયા દર્શન એ લોકો લાવ્યા છે મહાકાલેશ્વરજીના. અને ઉદયભાઈએ કીધું તેમ કે મંડળના તમામ સભ્યોએ નક્કી કર્યું છે કે આ એમનું બીજું વર્ષ છે, બાર વર્ષ સુધી બાર જ્યોતિર્લિંગના દર્શન એ વલસાડની જનતાને કરાવશે. Disha Desai, Disha News, Valsad.
Ganpati Bappa
Har Har.